lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, તારીખ 14/1/2025 મકર સંક્રાંતિનો તહેવાર આવે. મકર સંક્રાંતિનું મહત્ત્વ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વનું હોય છે. પણ ઘણા લોકો ખાલી પતંગ ચગાવવો, તલના લાડુ ખાવા કે ઊંધિયું પૂરી ખાવું, આટલી જ જાણકારી મકર સંક્રાંતિ વિશે રાખે છે. તો આજનો વિડીયો છે ને બરાબર ધ્યાનથી જોજો. મકર સંક્રાંતિનું જે મહત્ત્વ છે અને મકર સંક્રાંતિનું વાહન કયું છે, શું છે, મકર સંક્રાંતિ કયા રૂપે આપણે આ વર્ષે આવીને મળવાની છે, એની જાણકારી આજના વિડીયોમાં તમને આપું. આ મકર સંક્રાંતિના દિવસે જે યોગ બને, જે સંક્રાંતિનું વાહન છે, ઉપવાહન છે, આ બધી વસ્તુ પરથી આવનારા વર્ષની પરિસ્થિતિનું એક ભવિષ્યકથન કરાય છે. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ આપણે. તો સંક્રાંતિ બરાબર 14/1/2025 આ દિવસે સૂર્યનારાયણ ભગવાન ધન રાશિમાંથી મકરમાં પ્રવેશે. સૂર્યનારાયણ જે જનરલી આ દિવસથી આપણે ઉત્તરથી પ્રયાણ કરીને દક્ષિણમાં જવા માંડે. વિક્રમ સંવત 2081, અનલ નામનું સંવત્સર, શાલીન વાહક શક 1946, ક્રોધી નામનું સંવત્સર, ઉત્તરાયણ ઋતુ શિશિર, પોષ માસે કૃષ્ણ પક્ષે એકમ મંગળવાર તારીખ 14/1/2025ના દિને સવારે 8:56 નિર્યન મકર રાશિમાં સૂર્યનારાયણ પ્રવેશ કરશે. આ સમયે તિથિ એકમ, નક્ષત્ર પુનર્વસુ, યોગ વિસ્કુંભ અને કરણ બાલવ રહેશે. આ વખતે સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ 14/1/2025ના દિને મંગળવાર સવારે 8:56થી સૂર્યાસ્ત સુધીનો રહેશે. આ સમયમાં તમે સંક્રાંતિના દાન કરી શકો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે સંક્રાંતિનું વાહન આ વખતે શું છે.
આ વખતે સંક્રાંતિનું વાહન છે વાઘ અને ઉપવાહન છે અશ્વ. સંક્રાંતિએ પીળા વસ્ત્ર ધારણ કરેલા છે, હાથમાં ગદા છે, કપાળમાં કેસરનું તિલક છે, ઉંમરમાં કુમારી છે, સ્થિતિ બેઠેલી છે, જાઈનું ફૂલ સંક્રાંતિએ લીધેલું છે, દૂધપાક ખાય છે, જાતિ સર્પ છે. આભૂષણ આ વખતે સંક્રાંતિએ મોતીના ધારણ કરેલા છે. વારનું નામ છે મહોદરી તથા નક્ષત્ર નામ પણ છે મહોદરી. સામુદાયિક મુહૂર્ત 45 છે. પૂર્વમાંથી આવે છે અને પશ્ચિમમાં જાય છે. તેનું મુખ દક્ષિણમાં છે અને દ્રષ્ટિ વાયવ્યમાં છે. તો મિત્રો, આ પરિસ્થિતિમાં સંક્રાંતિ આ વખતે આપણી સામે આવે છે. હવે આપણે જોઈએ કે આ સંક્રાંતિનું ફળ આપણને શું મળવાનું છે. સંક્રાંતિ માટે સામાન્યપણે એવું મનાય છે કે જે જે વસ્તુઓ તથા વ્યક્તિઓ સાથે સંક્રાંતિ સંબંધ ધરાવે છે તે તે વસ્તુઓ મોંઘી થાય છે અને તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ પણ મળે છે. તો આ પ્રમાણે આ વખતે વાઘ અને અશ્વ આ બે જાનવરોને નુકસાન થાય, તકલીફ થાય, ચાર પગા પ્રાણીઓને નુકસાન થાય, પીળા રંગના વસ્ત્રો અને વસ્તુઓ મોંઘી થાય. સોનું મોંઘું થશે, સોનું પીળું હોય. કઠોળ, દાળ અને દૂધની બનાવટ મોંઘી થાય. સોનું, ચાંદી, જર ઝવેરાત મોંઘા થાય. અત્યારે તો આપણે ગદાનો હથિયાર તરીકે ઉપયોગ નથી કરતા, પણ જે પહેલાંના જમાનામાં ગદા વપરાતી હતી હથિયાર તરીકે, તો આ સંક્રાંતિની અસર એવી બતાવે છે કે ભાઈ ગદા મોંઘી થાય. તો આજના જમાનામાં આપણે લાકડીનો ફટકો, તો આ બધી વસ્તુઓ પર પણ એની અસર આવતી દેખાય. હવે મિત્રો, આ બધી બાબતોમાંથી બચવા માટે આપણે સંક્રાંતિમાં કયા દાન કરવા જોઈએ એની જાણકારી લઈ લઈએ તો આપણે કરીને આ બધામાંથી બચી શકાય. સંક્રાંતિના પુણ્યકાળમાં નવા વાસણ દાન કરી શકાય, ગાયોને ઘાસચારો નાખી શકાય, અનાજ, તેલ, ગોળ, સોનું, ચાંદી અને ભૂમિ, વસ્ત્રો, ઝવેરાત અને પશુઓનું યથાશક્તિ દાન આપણે કરી શકીએ. હવે આપણે જાણીએ કે ભાઈ સંક્રાંતિમાં આપણે કયું કર્તવ્ય નિભાવવું જોઈએ. ચોક્કસ સંક્રાંતિના દિવસે સ્નાનનું પણ એક મહત્વ હોય છે ને. સંક્રાંતિના પુણ્યકાળમાં સ્નાન કરવાના પાણીમાં તલ નાખીને નાહીએ તો આપણે સારું પરિણામ પ્રાપ્ત થાય. તલના તેલથી માલિશ કરીને સ્નાન કરીએ તો પણ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. તલ મિશ્રિત પાણી પીવું જોઈએ, તલ ખાવા જોઈએ, તલના લાડવામાં સિક્કા મૂકીને એનું દાન કરવું જોઈએ, તલનો ઉપયોગ કરવો જોઈએ, તલનું યથાશક્તિ દાન કરવું જોઈએ. અને આમ કરવાથી આપણા દરેક પાપ કર્મનો નાશ થાય છે અને પુણ્ય મળે છે. આ સંક્રાંતિના પુણ્યકાળમાં આપણે જો આપણા વડીલ વર્ગને રાજી રાખીએ, એમની સેવા કરીએ તો પણ ફાયદો થાય. આપણા પિતૃ, સ્વર્ગવાસી પિતૃઓને પ્રસન્ન રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન શિવજીની વિધિસર પૂજા જે વ્યક્તિ કરે છે ને એને પણ સંક્રાંતિનું ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. અને મિત્રો, ઘણાને ખબર નહીં હોય, આ દિવસે ભગવાન સૂર્યનારાયણને જે જલ ચડાવીએ ને એ જલની સાથે આપણે દૂધનો અર્ઘ્ય પણ આપી શકીએ. ભગવાનને દૂધનો અભિષેક કરાય, ભગવાનની મૂર્તિને દૂધનો અભિષેક કરાય, શિવજીનો દૂધથી અભિષેક કરાય. તો આપણે આવા સારા પુણ્યકાળના સમયમાં જો આપણે આ બધી વિધિઓ કરીએ છીએ, આપણે આપણું કર્તવ્ય નિભાવીએ છીએ, તો ચોક્કસ દેવો તરફથી આપણને ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ સંક્રાંતિની જાણકારી તમને મેં જે આપીને એને બરાબર સમજજો અને આવા સરસ પુણ્ય કરવાના દિવસોએ પુણ્ય કરવાનો મોકો ચૂકતા નહીં. ગાયોની સેવા, ગરીબોની સેવા, ગરીબને મદદ, તલનું દાન, તલના લાડવામાં રૂપિયો મૂકીને દાન કરીએ તો આ બધી વસ્તુઓ તમને ચોક્કસ એક સારા પરિણામો આપે અને જીવનમાં કુદરતના, ભગવાનના આશીર્વાદ મળે અને જીવન આપણે સરસ કરી શકીએ. મિત્રો, આ દિવસે મેં કીધું ને, સૂર્યનારાયણ જ્યારે રાશિ બદલે છે ત્યારે ધનમાંથી મકરમાં આવે છે અને ધન એ ગુરુની રાશિ હતી ને ગુરુની રાશિને છોડીને સૂર્યનારાયણ પોતાના પુત્રની રાશિ મકર રાશિમાં પ્રવેશે છે. તો ચોક્કસ આપણે આ દિવસને સરસ રીતે આપણા જીવનમાં જોડી ને એનાથી થતા લાભ આપણે મેળવવા જોઈએ, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.